હા, ગાંઠિયા, ચૂરમાના લાડુ, દાળ ભાત.
ગાંઠિયા હે, સુરમન લાડવા, દાળ ભાત.
અને અહીં મિત્રો જુઓ છો તો આ જે શાક. હર હર મહાદેવ, જય ગિરનારી. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ બ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખ્યાલ આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ભવનાથની તળેટીની અંદર મહાશિવરાત્રિ મહોત્સવ 2025 ઉજવાઈ રહ્યો છે અને તમે જુઓ છો મારી પાછળ તો રામદાસજી ગોંડલીનો જે ઉતારો છે, તો એ ઉતારાની આજે આપણે મુલાકાત કરવાની છે. અને મિત્રો, ઘણું જ બધું પબ્લિક અત્યારે મહાશિવરાત્રિના મેળામાં આવી રહ્યું છે. તો આ તમામ માહિતી તમને આપતો રહીશ. અલગ અલગ એપિસોડ આપણે બનાવવાના છે, અલગ અલગ ઉતારા ભવનાથની તળેટીની ચારે બાજુ અલગ અલગ ઉતારા લાગી રહ્યા છે. ઘણા બધા જે ઉતારા છે, તો આ તમામ ઉતારાની તમને માહિતી હાલ આપવાની છે. વિડીયોમાં મિત્રો ખાસ કરી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવા વગર જતા નહીં. આપણે આજે આ ઉતારાની વ્યવસ્થા જોવાની છે. અને મિત્રો, અહીં જે રાત્રિના જે સંતવાણી કાર્યક્રમ અલગ અલગ થતા હોય, ભજનનો આ એક મેળો છે, તો અહીં ભજન પણ તમને રાત્રે જોવા મળે અને અંદરની જે વ્યવસ્થા છે તો ભોજન પ્રસાદ પણ તમને મળે. તો કઈ પ્રકારની વ્યવસ્થા છે તમામ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. જોવો છો તો ગેટ આપણે હાલ જોઈ રહ્યા છીએ અને તમને શરૂઆતમાં જ તમે જોવો છો તો ચા પાણીની વ્યવસ્થા તમને જોવા મળશે. અહીં ગરમા ગરમ જે ચાની વ્યવસ્થા છે અહીં ઉતારાની અંદર કરવામાં આવી છે અને અત્યારે હાલ થઈ રહી છે, જોવો છો. અને અહીં જોવો છો તો ધર્મભૂષણ સંત શ્રી રાજેન્દ્ર દાસ બાપુનો તમને અહીં ચિત્ર જોવા મળશે. ત્યારબાદ અંદરની તરફ તમને લઈ જાઉં છું. તો જોવો છો તો ઘણું બધું જે ભાવિ ભક્તો જે પબ્લિક છે અત્યારે અહીં ઉતારાની વ્યવસ્થા માટે આવી ગયું છે અને ખૂબ જ વિશાળકાય ડોમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીં જુઓ છો તો રામદાસજી ગોંડલિયા છે, એમની ઉતારાની અંદર સરસ મજાનો ધૂણો અહીં લગાવેલો છે. ત્યારબાદ અહીં જે સ્ટેજની જે વ્યવસ્થા છે ત્યાં તમને લઈ જાઉં છું. તો મિત્રો, અત્યારે આપણે જે વિશાળકાય જે ડોમ અહીં જે વ્યવસ્થા કરવામાં આવી છે એમની અંદર છે. અહીં મિત્રો રાત્રે સંતવાણીનો એવો અલગ અલગ કાર્યક્રમ હોય છે. અને તમે મારી પાછળ જે જોઈ રહ્યો છો, અત્યારે શિવરાત્રિની જે તો થોડીક વાર છે, પણ જે ભાવિ ભક્તો છે, જે શિવ ભક્તો છે, જે શિવ ઉપાસકો છે, તે અત્યારે જે શિવરાત્રિ જે મહા ઉત્સવ જે ઉજવવા જઈ રહ્યો છે, તો એમના ઉતારાની વ્યવસ્થા માટે અહીં રામદાસજી ગોંડલીનો જે ઉતારો છે એમની અંદર તમે જોવો છો તો આવી રહ્યા છે. ત્યારબાદ આપણે સ્ટેજ નજીક જવાનું છે ને ત્યાંની વ્યવસ્થા પણ તમને જણાવું છું, તો જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે સ્ટેજની એક્ઝામ નજીક આવી ગયા છીએ અને ઘણી જ બધી વ્યવસ્થા છે. અને અહીં રોજ નામી અનામી કલાકારો છે તે પોતાની કલા પીરસતા હોય છે અને એવી ઘણી બધી વ્યવસ્થા છે. ઉપરની તરફ તમે જોવો છો તો વિશાળકાય ડોમ ને એ બધી વ્યવસ્થા છે. અને ત્યારબાદ આપણે હવે આગળ જોવાનું છે કે જ્યાં પ્રસાદી જે બની રહી છે તો તેમની વ્યવસ્થા તમને બતાવું છું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે મારી સામે તમે અહીં જુઓ છો તો રાજેશ્વરી સાઉન્ડ છે, ત્યારબાદ ઘણી જ બધી એવી લાઇટની એવી બધી વ્યવસ્થા આપણે જોઈ રહ્યા છીએ અને સ્ટેજની એકદમ નજીક આપણે છીએ. જુઓ, આ પ્રકારે એમની ઉતારાની વ્યવસ્થા છે. ખૂબ જ વિશાળકાય ડોમની અંદર કરવામાં આવી છે. ભવનાથ તળેટી જૂનાગઢ, તારીખ 22/2/25થી 26/2/2025 સુધી આ ઉતારાની વ્યવસ્થા રહેશે. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ જે ભજન સંતવાણીનો જે કાર્યક્રમ જે બહારની તરફ છે, એમની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં અત્યારે હાલ આપણે આવી ગયા છીએ અને ત્યાં જે રસોડાની જે વ્યવસ્થા છે એ તમને બતાવવા હું જઈ રહ્યો છું. અહીં ભોજન પ્રસાદની એ બધી વ્યવસ્થા તમને જોવા મળશે. અત્યારે હાલ એમની જે રસોઈ પ્રસાદ છે અત્યારે હાલ શરૂ જ છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ.
મોહનથાળ છે, ચૂરમાના લાડવા છે, દાળ ભાત શાક સંભારો પાપડ બે શાક, છાશ, એક મિક્સ સબ્જી છે, એક મગનું શાક છે.
બરાબર. શેના શેના શાક છે? બરાબર છે. ચાલો ને તેની માહિતી આપણે લઈએ. અંદાજિત આજે કેટલા લોકોની રસોઈ છે?
અત્યારે 3000 માણાની
અત્યારે 3000 માણસોની રસોઈ છે.
અત્યારે બને છે. બધું બને, બધું બિસ્લેરી પાણીમાં બને અને સિંગ તેલમાં બને છે.
બરાબર છે. અહીંયા તમે જુઓ તો સંપૂર્ણ
સબ્જીની તૈયારી થાય છે.
સબ્જીની તૈયારી થઈ અહીંયા.
અહીંયા લાડવાની તૈયારી થાય છે, ચૂરમાના લાડવા.
બરાબર. શેના લાડવા બને? ચૂરમાના.
મિત્રો, આપણે બહારની જે રસોડાની જે વ્યવસ્થા જોઈ છે સંપૂર્ણ સરસ મજાનું મેન્યુ છે રામદાસજી ગોંડલિયા. ત્યારે અત્યારે આપણે જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો તો એમનો જે કોઠા રૂમ છે એમની તરફ અત્યારે હાલ આપણે આવી ગયા છીએ અને ઘણો જ બધો જે સ્ટોક છે તે અહીં રાખવામાં આવ્યો છે. પાછળ જુઓ છો બધું જે શાક બકાલું છે, જે લીલું જે ફ્રેશ એ અત્યારે છે. અહીં જુઓ છો ગાજર, મરચાં, લીંબુ, ત્યારબાદ એવું ઘણું જ બધું બકાલાનો અહીં સ્ટોક છે. તો આ તમને માહિતી આપું છું. અને ત્યારબાદ અહીં જુઓ છો તો આ રીતે બટેટાનો ને એવો બધો જે સ્ટોક અહીં કરવામાં આવ્યો છે. ઘીના ડબ્બા છે, તેલના ડબ્બા છે, એવા વગેરે વગેરે સ્ટોક તમને અહીં જોવા મળશે. જો આ પ્રકારે એમનો જે આ કોઠા રૂમ છે એમની આ વ્યવસ્થા છે. અને અહીં જુઓ છો તો સાક્ષાત અન્નપૂર્ણા માતાજી અહીં બિરાજમાન છે. અને આ પ્રકારે એમનો બધા આખો જે સ્ટોક છે, આ બધા લોટનો ને એવો બધો આ એક કોઠા રૂમ છે અને અત્યારે એમની અંદર અત્યારે હાલ આપણે છીએ. જો અહીં આજે ખજૂર પડ્યો છે, જે અલગ અલગ જે ચટણી બનાવવામાં આવતો હોય તો આ બધી એમની વ્યવસ્થા છે. ચોખા અને એવી બધી વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો. આ બધો જે છે તે સૂકો મસાલો છે. અત્યારે મારી પાછળ જોવો છો તો આ બધો જે સૂકો મસાલો છે, કોઈ પણ એવા અલગ અલગ જે કાંઈ લોટ છે તો એમની વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો. જુઓ આ પ્રકારે
ઓટોમેટિક મશીન.
ઓટોમેટિક મશીન છે, બરાબર ને?
હા, ઓટોમેટિક મશીન.
રોટલીના લોટ બંધાય છે. તમે ક્યાંથી આવો સેવામાં?
અમે મોટી પરબડી ધોરાજી પાસે.
ધોરાજી પાસેથી. કેટલા વર્ષથી સેવામાં આવો?
6-7 વર્ષ.
કેટલા માણસો આવો?
16 માણસો.
16 માણસો નાખી ટીમને ફરજ બજાવવાની સેવા એમ ને? તો આ પ્રકારે મિત્રો જો મશીન છે ને આ ભાઈ લોટ અત્યારે બંધાઈ રહ્યો છે, બરાબર ને? મિત્રો જોવો છો તો ગરમા ગરમ જે રોટલા આ બહેનો બનાવી રહ્યા છે. બહેનો ક્યાંથી આવો છો તમે સેવામાં? જેતપુરથી. અમરેલી, જેતપુર, બધા અલગ અલગ જગ્યાએથી આવતા હોય છે. જો આ પ્રકારે આખી બધી વ્યવસ્થા છે. સામેની તરફ જોઈએ છે તો રોટલી પણ બની રહી છે. અને અહીં જુઓ આ પ્રકારે મશીન.
હા યાર.
આ બધા
મિત્રો, અહીં આપણે જે હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો જે પ્રસાદ ગ્રહણ કરે છે એમનું જે પ્રસાદ અત્યારે હાલ બની રહ્યો છે. અને અહીં જુઓ છો તો સંભારાની જે તૈયારી છે એ અહીં ચાલી રહી છે. અને અહીં જુઓ છો તો બટાટા છે, વટાણા, રીંગણા એમનું શાક અત્યારે હાલ અહીં આ ભાઈ દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે. જો, અને આ પ્રકારે બધા અહીં આ બાજુ જુઓ છો તો બધા જે મરી મસાલા છે એ બધી અહીં રાખવામાં આવ્યા છે, એકદમ ફ્રેશ. જો અહીંયા વઘાર માટેની જે તૈયારી છે આ ભાઈઓ દ્વારા કરી રહ્યા છે. જો આ બધી વઘારની તૈયારી કરી છે. હા, જો આ બધો મસાલો શાકનો અને દાળનો વઘાર આ ભાઈ તૈયાર કરી રહ્યા છે.
દાળનો વઘાર છે. અમારા હેવી કારીગર છે જેતપુરના ફર્સ્ટ નંબરના કારીગર.
હા, જેતપુર એમ દર વર્ષે આવે છે એમ છો તો જે શુદ્ધ ઘીની અંદર જે મીઠાઈ જે તૈયાર થતી હોય આ બધી એમની તૈયારી છે.
હા હા.
અને અહીં જુઓ છો તો આ જે દાળનો જે વઘાર છે એમની હાલ તૈયારી થઈ રહી છે, આ ભાઈ દ્વારા કરવામાં આવી રહી છે. જુઓ, આખું વિશાળકાય રસોડું છે. આપણે હાલ જોઈ રહ્યા છીએ રામદાસજી ગોંડલીયાનો ઉતારો. તમે સેવામાં ટીમ કેટલી છે તમારી? 20 જણાની. દર વર્ષે આવો રામદાસજી ગોંડલિયાનો ઉતારામાં અને અલગ અલગ જે થાય એ સેવા કરો છો, બરોબર ને? તો આ બધા આખી ટીમ છે જે 20 જણાની, એ બધા અલગ અલગ જે એમને થતી હોય એ સેવા કરતા હોય છે. તો મિત્રો, આપણે સંપૂર્ણ જે રસોડાની જે વ્યવસ્થા જોઈ રહી છે અને મિત્રો સવારનો જ્યારે સમય હોય છે ત્યારે અહીં તમને ગરમા ગરમ જે લાઈવ ઢોકળા બને છે એમનો પ્રસાદ પણ તમને મળી રહે છે. રોજ અલગ અલગ વ્યવસ્થા હોય ને, તો આજે જે તમે જોઈ રહ્યા છો ઢોકળા છે એવી અલગ અલગ વ્યવસ્થા તમને અહીં જોવા મળશે. ખૂબ જ વિશાળકાય ઉતારો છે. કદાચ બપોરનો સમય હોય તો તમે પ્રસાદી ગ્રહણ કરવા માટે ચોક્કસથી આવજો. અને મિત્રો, જે કોઈ અહીં જે રસોઈ બને છે તે પ્યોર મિનરલ હોટલ બોટલ છે, મારી પાસે જોઈ રહ્યા છો, તો તેમાંથી બનાવવામાં આવશે. શુદ્ધ સિંગ તેલ હોય એમની અંદર આ પ્રસાદ બનતો હોય છે. અને ઘણી જ બધી એવી વ્યવસ્થા છે પાછળ ખૂબ જ વિશાળકાય જે મારી પાસે તમે જોઈ રહ્યા છો તો રસોડાની વ્યવસ્થા અત્યારે હાલ કરી દેવામાં આવી છે. ભજન, ભોજન અને ભક્તિ આ ત્રિવેણી સંગમ એટલે મિત્રો મહાશિવરાત્રિ. તો ચોક્કસથી તમે પણ પધારજો અને ખાસ કરી કોમેન્ટમાં જણાવજો વિડીયો તમને પસંદ આવ્યો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ફરી જ એક નવા એપિસોડ સાથે મળશું, ત્યાં સુધી હું ખેરાજી રજા લઉં છું. આવજો.